સમગ્ર ગુજરાતમાં જ્યારે વડતાલ સ્વામિનારાયણ મંદિરના કેટલાક સાધુઓની કામલીલા અને લંપટલીલા પ્રકાશમાં આવ્યા બાદ હરિભક્તોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને એવી માંગ કરી રહ્યા છે કે આવા લંપટ સાધુઓના મંદિરમાંથી હાંકી કાઢવામાં આવે. જ્યારે જૂનાગઢમાં પણ આજે 500 કરતાં પણ વધારે સંખ્યામાં હરિભક્તો ભાઈઓ અને બહેનો બોળી સંખ્યામાં દવા રોડ પર આવેલ મુખ્ય સ્વામિનારાયણ મંદિરે મહંતને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ ત્યારબાદ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી આવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આક્રોશ વ્યક્ત કરવા આવા લંપટ સાધુઓને મંદિરમાંથી દૂર કરવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરી હતી.
આજરોજ અમે જુનાગઢ ખાતે મંદિરમાં પણ આવેદનપત્ર આપ્યું છે. જે લંપટ સાધુઓના જે દુષ્કૃત્યો બહાર આવી રહ્યા છે એના વિરુદ્ધ અમે જુનાગઢ મંદિરમાં આવેદનપત્ર આપ્યું છે. અત્યારે કલેક્ટર કચેરી આવ્યા છીએ અને અહીંયા પણ અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી માંગ એ છે કે આવા તમામ ગુરુકુળો જ્યાં લંપટ લીલાઓ ચાલી રહી છે, જે મંદિરો, જે સાધુઓ જે ખોટા ધંધા કરી રહ્યા છે એ બધાને બહાર કાઢવામાં આવે. અમારા જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે મુખ્ય શાસ્ત્રો છે એ શાસ્ત્રો પ્રમાણે આ એકેય સાધુ વર્તતા નથી. અત્યારે 90% બગાડ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુમાં જોવા મળી રહ્યો છે. વારંવાર છાપાઓ.